અત્યારમાં તો જો અમે રીલ શૂટ કરીને વ્યવા સીવી અને ધોળીની તો મેગી બનાવે.
જો મેગી બનાવવાની ચાલુ છે અને થોડી મેગી બનાવે છે કા થોડી?
હા, હવે થોડીક વાર છે.
હવે ક્યારે બનશે થોડી? આપણે જોઈ લેવી. એમાં આખું તો પેલું થોડી.
તો આપણે કેટલા બધા છે?
જો મેગી બની ગઈ છે ને થોડી લઈને જાય છે. ખાઈને તો નવરા થઈ ગયા છે ને આ બધા બાસ પાછળનો બ્રેકગ્રાઉન્ડ જોઈને તમને એમ થતું છે આ બધા બેઠા છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારમાં તો જો બપોરાનો સમય થયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં અત્યારમાં કરી નાખ્યું છે. અને જમવામાં તો જો કાંક આવું છે, મગનું શાક, રોટલી ને ડુંગળી. કામ એમી અને મી
તમે બધા ખાવા હાલો મગનું શાક.
હા, અને મારા ફઈના છોકરો અને છોકરી બે આવ્યા છે રોકાવા કા.
હા,
અને
દેવરાજ અવની, અવની દેવરાજ, અવની દેવરાજ, અવની દેવરાજ, દેવરાજ અવની.
દેવરાજ ને અવની ખબર ખબર. અને છાશ ટાઢી છે ના, તો બપોરના કાલ હાનના રોટલા છે. તો હવે આપણે પણ ખાઈ લેવી. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
કેમ છો બધા મજામાં ને? સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં કૃષ્ણએ તો બ્લોગની સ્ટાર્ટિંગ કરી જ છે ને ત્યારે મેં કરી છે અને અમારા ગામમાં વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આ તો બધી મેગીની તૈયારી હાલે છે. શું બનાવવાનું છે?
મેગી,
મેગી
જીપી મેગી તીખી તીખી મોળી.
તીખી એટલી જ છે, એક થઈ રહેશે
હજી તો કેટલી છે, ક્યાં છે?
અહીંયા છે. અને થોડી તો બધું કટિંગ કરે છે કા થોડી?
હા,
અને અમારા મહેમાન આવ્યા સૌની કા ની સારું છે ને?
ફૂટે ના.
અને મારા બાની તો બેઠા છે કા બા? અને જેથી ફોન જોવે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં તે બન્યા રહેજો.
અત્યારમાં તો જો અમે રીલ શૂટ કરીને વ્યવા સીવી અને ધોળીની તો મેગી બનાવે છે કા ગોવી?
હા,
કેટલા ફતવા કર્યા પણ આજ તો તે હાશે ને બો.
હજી પણ હરખી આવતી જ નથી.
એ તો જો પાણી પીને એવી છે. અને આટલી બધી તો કાંક મેગી છે અને આ મસાલો છે કા ધોળી મસાલો છે ને.
હા,
અને અહીંયા તો જો વઘાર લે છે અને અમે બધા બેઠા છે.
થોડી તારા ફોન.
આ કોઈ મારો ફોન લેતી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જો મેગી બનાવવાની ચાલુ છે અને થોડી મેગી બનાવે છે કા થોડી?
હા, હવે થોડીક વાર છે.
હવે ક્યારે બનશે થોડી? આપણે જોઈ લેવી. એમાં આખું તો પેલું થોડી.
તો આપણે કેટલા બધા છે ખાવા વાળા?
હમ અમારા પપ્પાની તો બહાર બેઠા છે, શું કરે છે આપણે જરાક જોઈ લઈએ. એ તું ના શું કરશો?
આવ આવ આ ખાટલા લ્યો તોય નતું કાઢી.
શું કરશો અહીંયા? શું લેવા આવ્યો? હમ
તારી પપ્પા થોડી ખમાડી દઈ.
કાંઈ નહીં, આટો મારો.
કે એક દુકાન નથી બેવાનું?
તમારી હામી જાય બે જાય.
અહીં કા જોતો ખરી. તાર પછી તાર સીતા પછી તાર બાની જોતા છે, પછી એમ કે છે મારે હજુ હમું નથી જોતો. અહીંયા જુઓ, જોવે છે કે નહીં?
હા, એ તો ગોડાઉનમાં એકાદો ના હામો ના.
અને મારા પપ્પાની તો શું વાતો કરે છે.
ના ના, એક ભાઈ
પપ્પા, તમે શું કરો છો?
બેઠા છે વરસાદના.
વરસાદ આવી ગયો, લેફરાટી લેવરાઈ દીધી પપ્પા આજ તો.
હા, હો જાહેર હારતા હતા, શું કરું?
હા
દાદા રોજ કરે છે.
હા, હો છું દાદાને લઈ ન જતો છો, મારા દાદા કરે છે.
એ દસ વીસ દી આકે એક દાંતર.
વાડીએ જાતો લેતા હતો અમે.
મમ્મી, તમે શું કરો છો?
એક નીચે પાછું
અમે બેઠા છીએ, શું કરવી?
વરસાદના શું કરું કામ?
દાંતણ કરે.
હતા લગી તો લેફાટી લેવડાવી દીધી.
અને મારા બાની, હા, હું
હતા લગી તો લેફાટી લેવડાવી દીધી એમ.
અમને ઘરે લેવરાઈ દીધી, તમે ઘરે હતા અને તમે વાડી હતા. પણ સંજા કે આવ્યા હતા ને ઘડી બધા આવ્યા હતા.
એટલે સો માસી એટલે જ કામ થાય છે, પરજા બધું કામ કરે છે વાડીએ.
શેતી તો લોટ બાંધે છે. શેતી આપણે શું કે
અત્યારમાં તો જો અમે ખાઈ લીધું છે. અને આ જો કેમ બેઠીશ, કેટલું ખાઈ ગઈ છું એલી,
આટલું આવું કઈ છે?
એટલે જ આમ બેઠી છું જો ને.
હા, આટલું બધું ખાઈ ગઈ છું લે.
હા, અને આ ધોળી તો જો હજી ખાય છે. અને આ બધા આડા હવળા થઈ ગયા છે. તું હું અને ઓની ને જાનું ને અમે બધા ધોળી ઊભી થઈ જા.
હવે થોડીક રહીશ. રસો છે.
રસો એટલું બધું છે તો એમ કે
થોડી માં કદે જાજુ ખાઈ ગઈ. આટલું થોડે ખાઈ ગઈ.
એટલું બધું
ક્યારું બધા છેલ્લે બેઠું છે. આ બહુ તડકો હતો, સારું ન જાય.
બધાને છેલ્લે બેઠી છે, બધાને જાજુ ખાઈ ગઈ.
એક ખેડૂતના ભલે બે દી જવું પડે ખાઈ ગઈ.
આખી તપેલી ઓલી વાત સાચી હો
બે દી ભલે જવું પડે.
તે કેટલી ખાઈ ગઈ?
પૈસા લેવા આવી ને ત્યાં જવાનું નથી.
મેં જરી ખાધી.
આટલી ગોપી, એટલી એટલી ખાઈ.
પૈસા લેવા હા તો પણ હાલો. હાજી હાજી.
તો હવે અમે વાસણ ને એવું ઉટકી નાખી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
એટલે એમ ના ભલે જવું પડે.
ખાઈને તો નવરા થઈ ગયા છે ને આ બધા બાસ પાછળનો બ્રેકગ્રાઉન્ડ જોઈને તમને એમ થતું છે આ બધા બેઠા છે.
વાસણ ધોઈને પણ નવરા થઈ ગયા છે.
શું કીધું?
વાસણ ધોઈને પણ નવરા થઈ ગયા છે.
ઠેક
મેગી ખાઈને તો કેરું ના, મેગી ખાઈને તો હમણાં મેં કીધું મેગી ખાઈને નવરા થઈ ગયા છે. હવે અત્યારમાં પછી વાસણ ધોઈ નાખ્યા છે.
ઠેક.
અને અમે બધા તો આ જેવું બેઠા છે.
હસી મજાકની વાત કરીશ નહીં?
મેં તો મેગી ખાવા આવ્યો હતો પણ ખાઈને તરત ભીયો.
હજુ તું શું કરશો?
બેઠો છું, સોડિયું ઘડી બેઠો છો, મોઢા માથ નાખી નાનો છોકરો હોય ને ઘોડે.
એના મારે મજા આવે કાજુ? મજા આવે ને હજુ?
એને ફાઈન છોકરા આવી ગયા ને એટલે જોઈ આવી ગયો.
મજા આવે કાજુ? અમારે યાર મજા આવે ને? અને મારા બા શું કરે છે? બા, તમે શું કરો છો? ઠીક. હું ગેસ કહીશું?
જેવો તેવો જોઈ તો હાથ પાડે ત્યારે નથી આવતો.
કાંઈ નહીં, બિચારો સારો છે, બિચારો બધું કામ કરે છે કૃષ્ણા.
હવે એવું ના કરાય, બિચારાને લે.
આજ રમવાનું નથી ને એટલે વરસાદ આવ્યો છે ને એટલે.
હા, કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
કાંઈ એટલો બધો નથી થાય, ખાલી ફળિયું પડ્યું.
ઈ વાત થાય છે થોડી ફળી પડ્યું છે ખાલી.
તો અમે તો આવી હસી મજાકની વાતો કરવી છે.
અત્યારમાં તો જો અમે વાડીથી બી આવ્યા હતા અને જમવા પણ બેસી ગયા છીએ. વાળું કરવા, સોરી, ભીંડાનું શાક છે, છાશ અને રોટલી ને ડુંગળી ને મરચાં ને એવું બધું છે કા મમ્મી? અને મારા પપ્પા ને દેવરાજ ને મિતોન અમને ખાવા બેસી જશે કા?
હા.
મેગી ભાવી હતી.
હા.
અને આપણે ભીંડાનું શાક ને એવું બધું ખાઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બન્યા રહેજો.
અત્યારમાં તો જોવો અમે જમી કરીને પણ નવરા થઈ ગયા હતા અને ગોપીના ધાબા પર વયા હતા અને ભીંડાનું શાક તો બહુ સારું બન્યું હતું, એટલે આપણે થોડુંક ખાઈ પણ લીધું હતું. અને આ જુઓ કેમ હુતીશ
હું
હું છે, પછી એમ કે છે કેટલું ખાઈ ગઈશ.
કાંઈ ખાધું નથી,
હા, ખાઈ ગઈશ એટલે જ સુઈ ગઈશું.
કાંઈ ખાધું નથી.
અને અવની ને છેતી ને ધોળી ને ધોળી હોઈ ગયા.
ફોન જોઈશ.
ફોન જોવો છો?
અત્યારે અત્યારે બધા ફોન જોવાનું જ કામ કામકાજ ચાલુ હોય બધા.
યસ.
આપણે ફોન ન જોતા હોય, આપણે એડિટિંગ કરતા હોય.
ઈ વાત હશી. આ બધા ફોન જોતા હોય,
એ તો આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું ત્યારે, નકર તો આપણે ફોન જ જોતા હોય.
ઈ વાત હશી.
અને આ બધા તો હુતા છે. તો હવે અમે પણ એડિટિંગ કરી નાખી. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જાજો બધાય. તો બાય બાય ફરીથી.